તો રાજ્યમાં ચાર જૂન સુધીમાં આંધી વંટોળ સાથે શરૂ થઈ શકે છે વરસાદ. અનુમાન વ્યક્ત કર્યું છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે. અંબાલાલના અનુમાન પ્રમાણે થોડા દિવસોમાં રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. તો સૌરાષ્ટ્રના ભાવનગર અને દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેવાનું અનુમાન વ્યક્ત કરાયું. તો આજથી સવા મહિના બાદ રાજ્યમાં સારો વરસાદ રહેવાનું અંબાલાલ પટેલનો મત છે.
ધીરે ધીરે રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને લગભગ આહવાના, વલસાડના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ભરૂચ, દામોદના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ચાર જૂન સુધીમાં વડોદરા તેમજ નડિયાદ, આણંદ અને ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ જંબુસર અને ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના કેટલાક ભાગો, અમદાવાદ, ગાંધીનગરના કેટલાક ભાગો, દ્વારકાના ભાગો અને કોઈ કોઈ કચ્છના ભાગોમાં વાદળવાયું રહેવાની શક્યતા રહેશે. હાલમાં આકાશ ધીરે ધીરે ગરબા ગરભાઈ જવા માંડ્યું છે. સમુદ્ર હવે ધીરે ધીરે આકાશમાં ફરશે અને ઉપર હિમચાદર બનશે, એટલે લગભગ આજથી મહિને અને સવા મહિને ઘણો સારો વરસાદ થવાની શક્યતા રહેશે.